દારૂ કૌભાંડ સાથે જોડાયેલા કથિત કેસમાં આઠ સમન્સ જારી કર્યા બાદ હવે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટને જવાબ આપ્યો છે. સીએમ કેજરીવાલે સમન્સ ગેરકાયદેસર છે, પરંતુ તેમ છતાં તેઓ ઈડીના સવાલોના જવાબ આપવા માટે તૈયાર હોવાનું જણાવ્યું. આ સાથે અરવિંદ કેજરીવાલે ઈડી પાસે 12 માર્ચ પછીની તારીખ માંગી છે. કેજરીવાલે કહ્યું છે કે તેઓ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સવાલોના જવાબ આપશે. તમને જણાવી દઈએ કે ઈડીએ સીએમ કેજરીવાલને આઠમું સમન્સ જારી કર્યું હતું. તેમને 4 માર્ચે હાજર થવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અગાઉ પણ તપાસ એજન્સીએ 22 ફેબ્રુઆરીએ દિલ્હીના મુખ્યમંત્રીને સાતમી નોટિસ જારી કરી હતી. ત્યારબાદ સીએમ કેજરીવાલને 26 ફેબ્રુઆરીએ પૂછપરછ માટે હાજર થવા માટે કહેવામાં આવ્યું હતું. જોકે આપે નોટિસને ગેરકાયદેસર ગણાવી હતી અને એજન્સીને કોર્ટના નિર્ણયની રાહ જોવાનું પણ કહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.